માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આ બધા જ જેટલા પણ લોકો જોઈ રહ્યા છે, બધા રોડ ઉપરથી હું લઈ અને એમને નવડાઈ ધોળાઈ ફ્રેશ કરી, એમના વાર કાપી અને પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યાર સુધી આપણાને ઘણા બધા પરિવારો મળ્યા છે. અત્યારે મારી પાસે જેટલા આશ્રમમાં આપ સૌ જોઈ રહ્યા છો તે બધા પરિવારોનો અત્યાર સુધી કોન્ટેક્ટ થયો નથી. નિરાધાર છે લોકો, પરિવારથી વિખરેલા લોકો છે, અસ્થિર મગજના લોકો છે. તેમની જમવાની વ્યવસ્થા આજે કરેલી છે. દાતાશ્રીઓ ખુદ જાતે જમવાનું વહેંચી રહ્યા છે. તો આપ સૌ પણ આશા રાખીશું આપના પણ પરિવારની પૂર્ણતિ, આપની હેપી બર્થડે આપ અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર આશ્રમની અંદર રોટલી, શાક, દાળ ભાત, મોતીચૂરના લાડુ, રમકડા આજનું મેનુ છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો. તો આજે હોળી અને ધૂળેટીની ખુશી છે અને તહેવાર નિયમિત છે અને બર્થડે પણ છે, તો આપણે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
શું?
શું કહેશો, આજે તમે જમવાનું કઈ ખુશીમાં વેચી રહ્યા છો?
આ પપ્પાની બર્થડેમાં.
પપ્પાની બર્થડે છે.
હા,
પહેલાં તો આજે હોળી ધૂળેટીનો તહેવાર છે, આપ સૌને હોલી અને હેપી દિવાળી, હેપી હોલી અને મારા તરફથી ઈદ મુબારક એડવાન્સમાં.
હેપી હેપી હોલી.
તો આજે જે આપ વેચી રહ્યા છો જે નિરાધાર આશ્રમની અંદર, કેવું આનંદ લાગે છે તમને?
સરસ, આ ગમે તમે લોકો જે કરો છો ફેમિલી માટે.
હા, અને પપ્પાની ખુશીમાં આજે તમે જમવાનું ગરીબોને વેચી રહ્યા છો, તમને કેવું આનંદ લાગે છે કે નહીં?
આનંદ લાગે.
આનંદ લાગે છે.
આનંદની બર્થડે માટે.
ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર આવ્યા છો ને તમે મારા?
ફર્સ્ટ ટાઈમ આપણે યુનાઇટેડ સ્ટેટથી પહેલી વાર આ કરવા આવ્યા, એટલે કેવું કે ત્યાં આગળ આવું બધું કરવા ના મળે, એટલે ફર્સ્ટ ટાઈમ માટે you know સારી ફિલિંગ આવે.
ઓકે ઓકે ઓકે, અચ્છા
ત્યાં આગળ કોઈને હેલ્પ કરવા ના મળે એવું બધું એકલા બધું થાય ને, એટલે પણ હમ આપણે
અચ્છા અચ્છા, હા, ખુશ છો ને તમે? ઓકે. હા, શું નામ છે આપનું?
પરીન પટેલ.
હરેનભાઈ, શું કહેશો? તમે તો ઓળખો જ છો મને અને ઘણા ટાઈમથી મારા વિડીયો પણ કદાચ જોતા હશો.
હા, ઓળખું છું તમને. હા હા, બસ સારું કામ છે તમારું.
શું કહે છે, મારું કામ કેવું લાગે તમને? અચ્છા, આજે કોની ખુશીમાં તમે જમવાનું વેચવા આવ્યા છો?
હા, ભાઈબંધના સસરાની બર્થડે છે એને.
અચ્છા, ઓકે. તો આ હતા આપણા સપોર્ટર અને એમના પપ્પાની બર્થડે છે તો એમનો સન જાતે જમવાનું વેચી રહ્યા છે.
આમાં નહીં ફાવે.
તો
જઈને આપી દે ને. જયું કર, કઈ કરે.
કાકાના ચીમન કાકા લઈ લો, એ વેચી દેશે, ચીમન કાકાના આપી દો. તો આ હતા આપણા સપોર્ટર અને એમના તરફથી જમવાનું હતું. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડેમાં અમને એક દિવસ આપશો તેવી આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર આશ્રમની અંદર નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોને રોડ ઉપરથી આપણે લાવી અને જમવાની વ્યવસ્થા આપણે કરેલી છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડે અમને એક દિવસ આપશો.